જે લાખ રૂપિયો, 2 લાખ રૂપિયો તમારા આવે છે, એ અમારા ટેક્સના લીધે આવે છે અને અમને જ તમે કાઢવા માંગો છો. સરકારને સાંભળવાનું નથી, એને બસ ખાલી અમારા ટેક્સ જોઈએ, એનું ફેસિલિટી જોઈએ, એને ગાડી જોઈએ, ગાડીમાં પેટ્રોલ જોઈએ, ડીઝલ જોઈએ.
સત્ય હોય બોલો.
પછી કોઈ સાથે નથી હોતું.
બેન બોલો, હું અત્યારે આવ્યો છું ને પછી પણ ગમે ત્યારે.
પછી તમારો ફોન નહીં લાગે કે તમે ફોન નહીં ઉપાડો મારું.
અરે બેન, અરે બેન, ગમે
દિગ્વિજય પાસે પાવર છે, ઈ મને નહીં મૂકે ત્યારે હું કોની પાસે જઈશ?
હું છું અહીં, હું.
સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ દીધો છે કે હું નાના માણસોનું કાકરો નહીં હલવા દઉં, અને ઈ પ્રમાણે જ થયું. ઈ કાકરો ન હલાવ્યું, માનસિક સંતુલન હલાવી દીધું. 10 લાખ 15 લાખના મકાન આવી જાય છે, તમે 10 થી 15 મકાન લઈ શકશો, અમે એવું એક મકાન નથી લઈ શકતા, એના માટે અમે આપઘાત કરીએ છીએ. વિચાર કરો અમારી જરૂરિયાતો.
ક્યારે ઘટના બની બેન?
અચ્છા બેન, શું થયું હતું તમારા બેન સાથે? શું નામ હતું તમારા બેનનું?
શું ઘટના શું બની છે બેન?
બેન, જરાય ગભરાવાની જરૂર નથી, હું આરે છું અહીં. સત્ય હોય બોલો.
પછી કોઈ સાથે નથી હોતું.
બેન બોલો, હું અત્યારે આવ્યો છું ને પછી પણ ગમે ત્યારે.
પછી તમારો ફોન નહીં લાગે કે તમે ફોન નહીં ઉપાડો મારું.
અરે બેન, અરે બેન, ગમે
દિગ્વિજય પાસે પાવર છે, ઈ મને નહીં મૂકે ત્યારે હું કોની પાસે જઈશ?
હું છું અહીં, હું છું.
કવરેજ આપો.
હા હા, હું છું, મને આ લઈ લો ખબર.
હા હા હા, એ તો કહે છે. એમને તો જાહેરમાં હમણાં એમને કીધું, એમને અમને મીડિયા સમક્ષ કીધું કે અમની જોડે ઊભો છું.
હા, હું જાહેરમાં કહું છું બેન.
મારી બેને કાલે રાતના ફાંસી ખાધું, કેમ કે અમારી પાસે એટલી મૂડી નહોતી કે અમે રોકાણ કરી શકીએ, ક્યાંય મકાન લઈ શકીએ અથવા ભાડે લઈ શકીએ, એટલે એ ફાંસો ખાધો છે. જ્યારે કે દિગ્વિજય જાડેજાએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ દીધો છે કે હું નાના માણસોનું કાકરો નહીં હલવા દઉં, અને એ પ્રમાણે જ થયું. એ કાકરો ન હલાવ્યું, માનસિક સંતુલન હલાવી દીધું અને માણસોએ આપઘાત કર્યા. આજે મારી બેન ગયા, આમાંથી બીજું કોઈ જશે ત્યારે
શું સરકારને વિનંતી કરશો બેન?
સરકાર સાંભળશે? સરકારને સાંભળવાનું નથી, એને બસ ખાલી અમારા ટેક્સ જોઈએ, એનું ફેસિલિટી જોઈએ, એને ગાડી જોઈએ, ગાડીમાં પેટ્રોલ જોઈએ, ડીઝલ જોઈએ ને ડીજે જોઈએ, બીજું કાંઈ એને નથી જોઈતું.
શું કોને જવાબદાર માનો છો આ ઘટના માટે?
આના માટે જે નોટિસ લખી હોય એ જવાબદાર છે. નોટિસ જે લખી હોય, દિગ્વિજય લખી હોય, મામલતદારે લખી હોય, નગરપાલિકાએ લખી હોય, આના માટે એ લોકો શું મને કરી દેશે? કાંઈ પૈસા દેશે? મારી દીદી લઈ આવી દેશે? ન લઈ આવી દઈ શકે. ભગવાન માનવ છો પોતાને? ત્યાં કઈ રીતે બેઠા છો? કલેક્ટર કઈ રીતે થયા છો? અમારા પૈસાના, અમારા ટેક્સના પૈસાથી તમને પેમેન્ટ આવે છે. જે લાખ રૂપિયો, 2 લાખ રૂપિયો તમારા આવે છે, એ અમારા ટેક્સના લીધે આવે છે અને અમને જ તમે કાઢવા માંગો છો.
બેન, કેટલાક લોકો છે આવા તમારી જેવા જે નોટિસ આપી છે મકાન દૂર કરવા માટેની, આવા કેટલાક પરિવાર?
પરિવાર તો હજી 80 મકાનના આપ્યા છે, બાકી મને વધારે ખબર નથી. બાકી આખા મફતિયાપરાના લઈએ તો 1001 મકાન છે. 1001 મકાનમાં જો એક મકાન દીઠ આપણે 5થી 7 જણા ગણીએ તો 7થી 8 હજાર માણસો થશે. હવે આ 8,000 માણસોને લઈને જાશું ક્યાં? અમે અમારી રીતે જેમ આમ ચકલી માળો કરે એમ માળો કરીને રહીએ છીએ. ભલે નાનકડો ઘર છે, એમાં અમે 10 જણા, 5 જણા, 7 જણા કોઈ પણ રીતે રહીએ છીએ. એવી રીતે રાખી શકશે અમને? અમે અમારી રીતે બધી ફેસિલિટી કર્યું છે, ડંકી આ તે. શું સરકાર એવું આપી શકશે અમને? એવો માળો બનાવી આપશે? નહીં આપે.
કોણ કોણ રહેતું હતું બેન આ બેન જોડે અહીંયા?
હું રહેતી હતી, મારા બે નાના નાના છોકરાઓ રહેતા હતા. હવે એ લોકોને કોણ સાચવશે? દિગ્વિજય સાહેબ, આવશો તમે? આવશો સાચવવા?
મારું નામ કલ્પેશ છે. અમે પોરબંદર કુતિયાણા રહીએ છીએ. અને મારા પાટલા સાસુ રહે છે વેરાવળ સરકારી હોસ્પિટલની બાજુમાં. એમને નગરપાલિકાવાળાએ 4-5 દિવસ પહેલાં નોટિસ મોકલાવેલી હતી મકાન ભાંગવા બાબત માટે. તો એ થોડા ડિપ્રેશનમાં ને હતા, એ માટે અમે એને મળવા માટે આજે રવિવારના દિવસ ફ્રી હતા એટલે મળવા આવ્યા. દરવાજો ખખડાવતા અને ફોન કરતા ફોનનો જવાબ નહોતો આપ્યો. દરવાજો ખખડાવી થાક્યા પણ એને જવાબ ના આપ્યો, પણ દરવાજાના છીંડામાંથી જોયું તો એમને ગળો ફાંસો ખાધેલી હાલતમાં અમે મૃતદેહ જોયો.
પછી શું કર્યું આપણે?
અમે 108ને જાણ કરી અને પોલીસ સ્ટેશને જાણ કરી. હા, અત્યારના અમે લઈને પીએમ માટે સરકારી હોસ્પિટલે છીએ.
મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આજ રોજ મેં મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, કારણ કે 22 તારીખના રોજ એક માયાબેન સરકાર નામના મહિલા જે મફતિયાપરાની સામે જે રહેતા હતા, એ 40-45 વર્ષથી રહેતા હતા, તેમને ફાંસી ખાઈ અને તેમનું જીવન ટૂંકાવ્યું છે. કારણ કે ફાંસી ખાવાનું કારણ કે એમને 13 તારીખના રોજ નોટિસ મળેલી હતી અને 20 તારીખના રોજ તેમનું મકાન પાડવા માટે થઈને ડેમોલેશન કરવા માટેની નોટિસ હતી, પણ 20 તારીખના રોજ ડેમોલેશન ન કરવામાં આવ્યું અને એ પછી પાછી એ જાણ કરવામાં આવી કે 1 તારીખના રોજ ડેમોલેશન કરવામાં આવશે. આ લગભગ સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં 2 મહિનાથી ડેમોલેશન ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે અવારનવાર મેં એમને રજૂઆત કરી છે કે વરસાદની સિઝન હોય તો એ સમયે ડેમોલેશન ન કરી શકાય અને લોકો માટે વ્યવસ્થા કરીને ડેમોલેશન કરવું જોઈએ, પણ સતત એને ચાલુ રહ્યું છે. એના કારણે લોકોના મનમાં અને દિલમાં ભય એક માહોલ ઊભો થયો છે. ત્યારે એમને અવારનવાર એ બેન જ્યારે જ્યારે સુસાઇડ કર્યું એની પહેલાં તે આજુબાજુના લોકોને પણ વાત કરતા હતા કે આ મારું ઘર છે એ ડેમોલેશન કરી નાખશે તો મારી પાસે બીજી કોઈ વ્યવસ્થા નથી અને બીજી કોઈ વ્યવસ્થા નથી, હું ક્યાં રહેવા જાય છે. અને ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દ્વારા અવારનવાર પ્રેશર કરી અને જે નીચેની સંસ્થા હોય, નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, ગ્રામ પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, પ્રાંત અધિકારી હોય કે મામલેદાર હોય, આ લોકોને પ્રેશર કરી અને ડિમોલેશનની નોટિસ અપાવતા હતા. બે બે મહિનાથી નોટિસ અપાવે છે અને એના કારણે લોકોના મનમાં ભય ઊભો થયો છે. અને એના કારણે એના ત્રાસ, ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરના ત્રાસથી આ મહિલાએ માનસિક રીતે કંટાળી, ત્રાસના કારણે કંટાળી અને તેમને સુસાઇડ કરી છે. અને સુસાઇડ કરવાનું કારણ કે એમનું ઘર પોતાનું જે છે એ ડેમોલેશન કરી નાખે તો એ ક્યાં રહેવા જશે. આમ આની પહેલાં પણ મેં ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરને મૌખિક પણ કીધેલું હતું કે ભાઈ, આ જે કંઈ ડેમોલેશન તમે કરો છો તો આ લોકો જ્યારે ડેમોલેશન પહેલાં મારી પાસે આવેલા હતા, કારણ કે વેરાવળ શહેરનું છે કે તમને કોઈ બીજે કંઈ રહેવાની વ્યવસ્થા અથવા કે તમને કોઈને મફતિયો પ્લોટ આપવામાં આવે તો તમે ત્યાં શિફ્ટ થઈ શકશો, તો કે અમે સહમત છે. ત્યારે મેં આ કલેક્ટરને પણ મૌખિક કીધેલું કે આ લોકોને તમે ડેમોલેશન કરવા આવો તો એની પહેલાં એમને રહેવા માટેની વ્યવસ્થા કરવામાં આવે, એનો મફતિયો પ્લોટ આપવામાં આવે અથવા ઘરનું ઘર દેવામાં આવે. પણ એ વ્યવસ્થા ન કરવાના કારણે અને સતત એમના ત્રાસ અને માનસિક ડેમોલેશનના કારણે લોકોના મનમાં ભય ઊભો થયો. અને આજે તો આ માયાબેન સરકારે આ જે જીવ ગુમાવ્યો છે, હજી પણ બીજા લોકો પણ આ રીતે આજની આ પરિસ્થિતિ રહેશે તો ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના ત્રાસના હિસાબે બીજા લોકો પણ જીવ ગુમાવશે. તેના માટે મેં મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યું છે કે જે આ બનાવ બન્યો છે એ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરના કારણે બનાવ બન્યો છે અને મુખ્યમંત્રીશ્રીને કીધું કે આ કલેક્ટર ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરો. કાર્યવાહી નહીં કરવામાં તો બાકીના લોકો પણ જીવ ગુમાવશે, એની જિમ્મેદારી કલેક્ટરની રહેશે. અને આ પરિવારે જે એમના વ્યક્તિ ગુમાવ્યો છે એમને સહાય આપવામાં આવે અને રહેવા માટે મફતિયો પ્લોટ આપવામાં અથવા ઘરનું ઘર કહેવામાં આવે.